હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે સરકારી દાખલાની વાત કરવા જઈ રહ્યા છીએ તેનું નામ છે બિન અનામત જાતિ પ્રમાણપત્ર, એટલે કે બિન અનામત cast certificate. ઓકે, જેને બિન અનામત certificate પણ કહે છે. ઓકે, તો શું કહેવાય કે આ વિડીયોની અંદર આપણે જોઈશું કે certificate મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે અને સ્ટેપ બાય સ્ટેપ જો તમારે બિન અનામત document કઢાવવું હોય certificate, તો તેના માટે તમે શું કરશો, ક્યાંથી ક્યાં જશો, બધું જ એક જ વિડીયોમાં આપણે જોઈ લઈશું. ઓકે, તો આની અંદર આપણે શું કહેવાય, બીજા જે દાખલામાં હતું એવું નથી, આમાં કંઈક અલગ છે. તો શું કહેવાય, ડાયરેક્ટ આપણે કોઠા પ્રમાણે જોઈશું. તો કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલુ કરીએ આજનો આપણો વીડિયો. તો ચાલુ કર્યા પહેલાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરી લેજો, કારણ કે આપણે આવા જ વીડિયો આપણી ચેનલની અંદર લાવીએ છીએ. તો હવે વાત કરીએ કે તમે આ certificate છે તે મેળવી ક્યાંથી શકો છો. ઓકે, તો આ certificate તમને કલેક્ટરશ્રી અથવા તો મદદનીશ કલેક્ટરશ્રી અથવા તો નાયબ કલેક્ટરશ્રી અથવા તો જિલ્લા વિકાસ અધિકારીશ્રી અથવા તો નાયબ જિલ્લા વિકાસ અધિકારીશ્રી અથવા મામલતદારશ્રી અથવા તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ અથવા તો જિલ્લા નાયબ નિયામકશ્રી વિજા અથવા તો જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી. ઓકે, અને જે ને સામાજિક ન્યાય અને અધિકારતા વિભાગ તારીખ ત્રીસ પાંચ બે હજાર અઢારના ઠરાવ ક્રમાંક મુજબ એકસો બાવીસ જીરો અઢાર ઓબ્લિક બસો અઢાર નવસો સત્યાવીસ અના પરિસ્થિતિના બ મુજબ અરજી કરવી. ઓકે, આ શું કહેવાય કે બેઝિક માહિતી છે, તમે ક્યાંથી મેળવી શકો તો ટીડીઓ, મામલતદાર જે આપણી કચેરી હોય છે બધાને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. ઓકે, તો હવે આગળ આપણે વાત કરીએ કે તમે આના માટે ડોક્યુમેન્ટ કયા કયા લાગશે. ઓકે, તો આની અંદર તમારી નિકાલ સમય મર્યાદા શું રહેશે? તો કે કુલ એક દિવસ. ઓકે, એક દિવસની અંદર તો તમે આજે અરજી કરી તો કાલે તમને મળી જશે. ઓકે, વધુ આમાં લંબાઈ આવતી નથી. અને ફી કેટલી રહેશે? ફી માત્ર દસ રૂપિયા રહેશે. આપણે આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ત્યાંથી તમે ફોર્મ ડાઉનલોડ કરી શકો છો અથવા તો મામલતદાર જે તમારી કચેરી છે ત્યાંથી પણ તમે ફોર્મ લઈ શકો છો. ઓકે, વિના મૂલ્યે મળી જાય છે તો. ઓકે, તો ખાલી વીસ રૂપિયા ભરવાના રહેશે મામલતદાર અથવા ટીડીઓ તમે ગમે ત્યાંથી કઢાવતા હોય. ઓકે, તો એની સાથે પુરાવા શું શું જોડવા? તો આપણે લખ્યું છે સોગંદનામું કરાવવું જરૂરી છે. ઓકે, જે અસલ હોય, જે સોગંદનામું નોટરી આવડે કરી દે છે વકીલને, ત્યાંથી કરાવવું. અથવા અને રહેઠાણનો પુરાવો, જેમાં લાઇટ બિલ કે પછી મ્યુનિસિપલ ટેક્સમાં બિલ ભરતા હોય, ટેલિફોન બિલ હોય, કોઈ પણ રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ હોય, ગમે એ ચાલશે, ડ્રાઇવિંગ લાયસન્સ કોઈ પણ ચાલે. ઓકે, પછી રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ અથવા આધાર કાર્ડ, ત્રણમાંથી એક વસ્તુ. પછી અરજદારનું સ્કૂલ લિવિંગ certificate એટલે કે એલસી તમારું જોઈશે. ત્યારબાદ અરજદારના પિતાનું સ્કૂલ, ઓકે, પપ્પાનું પણ એલસી જોઈશે. ત્યારબાદ સમક્ષ અધિકારીને જરૂર જણાય ત્યાં દાદા, પિતા, ફોઈ પૈકી ગમે એકનું શું કહેવાય, એ એકનું જાતિ પુરવાર થાય, એટલે કે એમના હયાતીમાં છે કે તમે શું કહેવાય ટ્રુલી ખરાઈ કરવા માટે દસ્તાવેજ મંગાવી શકે છે, એમનું આધાર કાર્ડ કે કોઈ પણ વસ્તુ. ઓકે, તો હવે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ તો એપ્લિકેશન છે આપણે. ઓકે, તો એના માટે આપણે collect the application form and the tickets from the Mamlatdar, Talati or Dhanj. Okay, ક્યાંથી શું કહેવાય તમે એપ્લિકેશન છો.
ટીપમાં એવું કહેવાય છે કે જે એપ્લિકેશન ફોર્મ જે આપણે વાત કરીએ એ ફોર્મ તમારું મામલતદાર કે તલાટી કે જનસેવા કેન્દ્ર જ્યાંથી પણ કલેક્ટ કરી લેવાનું છે. ઓકે, ત્યારબાદ ત્રીજું સ્ટેપ છે fill the form and attach the document required for the approval. Okay, જો એને ફોર્મ સાથે તમારે જે આગળ આપણે વાત કરીએ ડોક્યુમેન્ટ બધા અટેચ કરી અને ફોર્મ ભરી દેવાનું છે. ઓકે, અપ્રુવલ માટે. ઓકે, તો ત્યાંથી શું જશે તો કે check for both are criteria. Okay, do you have any certificate of caste or senior citizen? Okay, તમારી પાસે કોઈ પણ શું કહેવાય Cast certificate છે પહેલાં અથવા તો સિનિયર સિટીઝન જોડે છે. ઓકે, એવું કરશે કાં તો બીજું તમારું શું કે is there a requirement of a જવાબ પંચનામું ઇન the form? Okay, પંચનામું એટલે કે સોગંદનામું કરવામાં આવશે. ઓકે, જો તો શું કહેવાય તમારે certificate કાસ્ટ સિનિયર અથવા નથી, જો નથી તો તમારે એફિડેવિટ કરાવવું પડશે. Okay, affidavit need to be issue for the concern office as a define the form. Okay, affidavit કરાવવાનું રહેશે. અને જો છે, ઓકે, તો directly go to the concern office for submitting the form. Okay, છે તો વાંધો જ નથી, તો તમારે ડાયરેક્ટ જતું રહેવાનું છે ફોર્મ સબમિટ કરાવો. ઓકે, બીજી બાજુ વાત કરીએ તો જવાબ પંચનું હજુ જો નથી તો તમારે ડાયરેક્ટ ફોર્મ ભરવા જતું રહેવાનું. જો છે તો take two people for verification document concern office. Okay, તમારી સાથે બે ડોક્યુ શું કે બે માણસ લઈ જવાના છે સહી કરવા માટે. ઓકે, હવે આગળ વાત કરીએ, જો તમારો શું કહેવાય બધું થઈ ગયું, ઓકે, તમે ફોર્મ સબમિટ કરવા જઈ રહ્યા છો તો ફોર્મ સબમિટ કરવા જઈ રહેવાનું, જવે જઈ દેવાનું ઓફિસમાં, ઓફિસમાં ફોર્મ જમા કરાવી દીધું તમે, તો આગળ શું કે collect the approve document. Okay, તમારે જે અપ્રૂવ ડોક્યુમેન્ટ થઈ જાય એ લઈ લો તમે, એટલે તમારે એપ્લિકેશનના પાછા મળી જાય. ઓકે, તો આમ રીતે આખી સાયકલ ગોળ ગોળ ફરે છે. ઓકે, તો ખ્યાલ આવી ગયો હશે તમને. તો શું આશા રાખું છું તમને અમારા વિડીયોમાં ખ્યાલ આવ્યો છે. જો તમારી કોઈ પણ ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.